રાજદીપ રીબડા નામ ઓછું કરવું છે અને કીર્તિ પટેલ ને મીડિયામાં બદનામ કરવી છે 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 મિત્રો કીર્તિ પટેલ ચાલી રહ્યો તેમાં એક વાયરલ કર્યો હું તમને પણ પણ બતાવું તે પહેલા ખાસ જણાવવાનું કે મારી ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો ને થોડુંક તમને માહિતી આપું પછી તમને વિડીયો બતાવું છું આપી દઉં કે મિત્રો અત્યારે કીર્તિ પટેલ આ વિડીયો વાયરલ કર્યો છે તેમાં રાજદીપસિંહ રીબડા વિશે ઘણું બધું બોલી રહ્યા છે કીર્તિ પટેલ અને તેમનો ખુલાસો પણ કરી નાખ્યો છે ખૂબ જ ઝઘડો ચાલી રહ્યો છે અત્યારે હું એ તમને આ વિડીયો બતાવવા જઈ રહ્યો છું તો પણ વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે હજી ચેનલ અમારી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો તો જુઓ મિત્રો અહીંયા કીર્તિ પટેલે રાજદીપસિંહ રિબડાનો કર્યો ખુલાસો તે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અત્યારે મારા બેટાને નામ ઊંચું રાખવું છે હવે તારું નામ કે

મેટર પડી ગઈ બરાબર મારો જે કંઈ પણ લેતી દેતી હિસાબ હતો એ ગયો પણ આ લોકોને મને પેમેન્ટ એવી રીતના જો ગાયની માટી બરાબર છે હો એવા રૂપિયા હું ઓડુંય નહીં હો એવા રૂપિયા હું ઓડુંય નહીં અને હવે તમારામાં જેટલી તાકાત હોય ને આવતા રહ્યો આખે આખી ફાઈલો હું ખોલી તમે કોકની મહેનતના રૂપિયા પર સેવાની કમાણીના હલવાડવા છે ને વાંદો ને મને તો પે હું મને મને જ્યાંથી પેમેન્ટ મળે બધું પાછું મોકલી દઈશ પણ હવે એ પેમેન્ટ વારે જોઈતુંય નથી હું રાખીસાઈ નહીં પણ હવે મારે આવી રીતના ખોટી પ્રસિદ્ધિ કઈ તમે એમ કીધું છે ને કે ખોટી પ્રસિદ્ધિ માટે કર્યું છે હું કીર્તિ પટેલ હું તો તમારે આવી સાબિતી કે ખોટી આપવાની જરૂર છે ને થોડક તો મને હે રાજદીપ રીબડે ને થોડક તો મને નથી ઓળખતો તો ખોટું બોલે હે આખા ગામનું તો કઈ રીતે પૈસો ભેગો કર્યો છે ને બધું બોલ હાલી છોઈટાસો લે અત્યારે એવી વાત થઈ કે ભાઈ તમે મીડિયામાં ન આપ્યું હોય તો તમે આવી સ્ટોરી મૂકી દો અત્યારે એની જોડે વાત થઈ આપડી અત્યારે મે સાડા દસ નું લાઈવ હતું ને એટલા માટે મેં મોડું કર્યું કે એની સાથે વાતચીત ચાલતી હતી શું ચાલતું તું વાતચીત તો આપણે એને એવું કીધું કે મીડિયામાં આવા ન્યુઝ છપાણા છે તો તમે એક સ્ટોરીમાં બોલી દો કે ભાઈ કીર્તિ પટેલને ને મેં આવું નથી કીધું સસ્તી પ્રસિદ્ધિ માટે

રાજદીપ રીમડાએ એવું કીધું કે વાંધો નહીં હું આવી સ્ટોરી મૂકી દઉં છું કે મીડિયા મીડિયાવાળાને કહી દઉં છું તમે આવા કર આપ ફોન ન કર મને એવું કીધું કે હું આવી સ્ટોરી મૂકી દઉં છું બરાબર એટલે મેં સાડા દસે લાઈવ ન કર્યું પછી પાછો ફોન આવ્યો કે બેન મારી ઇજ્જત જાય હું આવી સ્ટોરી મૂકુંદ મારી ઇજ્જત જાય કાલે આપણે પતિ ગયું તો નવે એવું રાખો પણ કેમ તમારે માર્કેટમાં એવું સાબિત કરવું છે

હવે તું કાલથી આવતો રે હો અને ખોપો નો રાખતો ખોપો નો રાખતો કીર્તિ પટેલ તો એકલી છે તું કદાચ ગેંગ લઈને બેઠો હસુ તું કદાચ ગેંગ લઈને બેઠો હસુ હો ગુંડો છે મારા બેટો ગુંડો કીર્તિ પટેલે ધમકી આપે છે પાછો સેવાના વિડિયો બનાવશે અને સેવા કરશે ના તમારે સેવા જ કરવી પડે ગરીબોનું ખાઈ ખાઈ દીનો તો તું મીડિયા વાડાને નો કહી શકે તું મીડિયા વાડાને એટલું નત કહી શકતો કે ભાસ્કર छापे ન્યૂઝ એમનામ નો छापे તો રાજદીપ રીપડા તે મને હલકી પ્રસિદ્ધિ હલકી શબ્દ તે મારા માટે વાયપ્રો કેમ નથી જોતું તારો પેમેન્ટ મારે

પણ તમે મને માર્કેટમાં હલકી પ્રસિદ્ધિ કરીને પેમેન્ટ આપો છો તો ઈ પેમેન્ટ મારે જોઈતું નથી હો હવે તે કે તું કેટલો હલકો સુન તે કેટલા હલકા પૈસા બનાવ્યા છે ને ઈ હું કાઈસ હો ઈ હવે અને જેટલા ને આવું હોય ને એટલા આવતા રહેજો વેલકમ જ છે હો વેલકમ જ છે मिन्तर लिए मोटन चाहले लिए कंवे अश्रिक में व Industry UK लिए तू मनने उरक्तम छें तो ride केम ढ़्य मत्याति करें Seattle आधे को थू उरक्ति मत्तांतमों होर हे तो मेतर जुटिफमें हावें तू मन cr���!.. માટે તું કેમ આવ્યો હે તને ખબર હશે એ અમીર ખબર હશે ત્યારે તું વચ્ચે તું ડોન શું હજુ કહો છું રાજદીપ રીબડા તું ડોન હવે હવે તો સમજો એક રૂપિયો જોઈતો નથી હવે એક રૂપિયો જોઈતો નથી બરાબર પણ હવે કાલથી થશે તાંડવ ચાલુ